નમસ્કાર મિત્રો, આજે ગુરુજી જે કબીલામાં રોકાયેલા છે તે કબીલામાં એક સેનાની ટુકડી આવી અને કબીલાના બધા જ બાળકોને લઈ અને ત્યાંથી રવાના થવાની તૈયારીઓ કરે છે. પરંતુ ત્યારે ગુરુજી એક એવો ચમત્કાર કરે છે કે એ સેનાના બધા જ ઘોડા ભડકે છે અને ત્યાંથી ગાંડા તૂર બની અને ભાગી જાય છે. અને પછી એક એક સિપાહીને ગુરુજી પોતાનો ચમત્કાર દેખાડવા લાગ્યા. ત્યારે બધા સમજી ગયા કે આ ગુરુજી કોઈ જેવા તેવા નથી, પરંતુ ખૂબ જ તપસ્વી અને માયાવી છે. તેથી આ ટુકડીનો સેનાપતિ કહેવા લાગ્યો કે ગુરુજી, અત્યારે તો હું પહેલીવાર આ કબીલામાંથી બાળકો લીધા વગર તો જાઉં છું, પરંતુ આવતીકાલે પાછો મારી વિશાળ સેના સાથે આવીશ અને આ કબીલાને જો જીવતો ના સળગાવી નાખું તો મારું નામ સેનાપતિ નહીં. આટલું કહી અને તેની સેના સાથે ત્યાંથી ભાગી જાય છે. અને આમ આજે પહેલીવાર આ કબીલામાં આ સિપાહીઓ બાળકોને લીધા વગર ભાગી ગયા. તેથી આ કબીલાની સ્ત્રીઓ ગુરુજીના પગમાં પડી અને બે હાથ જોડીને કહેવા લાગી કે ગુરુજી, ખરેખર તમે અમારા માટે ભગવાન બનીને આવ્યા છો અને તમે આજે જે કામ અમારા માટે કર્યું છે એ અમે જીવનભર ભૂલશું નહીં. અને એટલું જ નહીં, પરંતુ અમે આ કબીલાના ચોકની વચ્ચે તમારા નામનું મંદિર બનાવીશું અને તમારી પૂજા કરીશું. ત્યારે ગુરુજી કહે છે, ના માતાઓ, તમારે મારી પૂજા કરવાની કોઈ જરૂર નથી, પરંતુ હજી તો મારે એક અગત્યનું કામ કરવાનું બાકી છે અને એ એ છે કે આ સિપાહીઓ કોના છે, ક્યાંથી આવે છે અને કયા રજવાડાના છે, અને મારે એ જાણી અને આજથી ત્રણ વર્ષ પહેલાં જે બાળકોને તેઓ આ કબીલામાંથી લઈ ગયા છે ને એ બધા જ બાળકોને મારે પાછા લાવવા છે, કારણ કે હવે મને ખબર પડી ગઈ છે કે તેઓ બાળકોને લઈ જઈ અને શું કરે છે. ત્યારે બંને બારવટિયાઓ આગળ આવી અને કહે છે કે હે ગુરુજી, તેઓ ખાલી આપણા જ કબીલાના બાળકો નથી ઉપાડી જતા, પરંતુ આજુબાજુના ગામડે ગામડાઓમાંથી તેઓ નાના નાના બાળકોને ઉપાડી જાય છે અને પછી તેમને ભેગા કરી અને તેમને લડવાની તાલીમ આપી અને એક વિશાળ સૈન્ય તૈયાર કરી રહ્યા છે. માટે ગુરુજી, એ બાળકોને આપણે બચાવવા પડશે. ત્યારે આટલી વાત સાંભળી અને કબીલાના સરદાર આગળ આવે છે અને આગળ આવી અને બે હાથ જોડી અને ગુરુજીને કહે છે કે ગુરુજી, સારું થયું તમે અમારા કબીલામાં આવ્યા, અને આવ્યા તો ભલે આવ્યા, પરંતુ તમે અહીંયા રહી અને આ આખા ગામને બચાવ્યું છે અને આજે અમારી સ્ત્રીઓને હસતી રાખી હોય તો ગુરુજી એનું કારણ તમે જ છો, અને અમને તમારા ઉપર પૂરો વિશ્વાસ છે કે તમે આજથી બે વર્ષ પહેલાં જે બાળકોને આ ગામમાંથી ઉપાડી ગયા છે એ સિપાહીઓની ટુકડી સામે લડી અને એ બધા જ બાળકોને તમે પાછા જરૂર લાવશો. અને ત્યારે ગુરુજી કહે છે કે હે મુખિયાજી, તમે તમારા આખા ગામને કહી દો કે તમારા કેટલા બાળકો ગુમ થયા છે અને જો એ બધા જ બાળકો જો થોડા જ દિવસોમાં પાછા ના લાવું તો મને ગુરુજીને ફટ કહેજો અને પછી ક્યારેય મારા ઉપર વિશ્વાસ ના કરજો. અને ત્યારે ગુરુજીની આટલી વાત સાંભળી ત્યાં તો ઘણી બહેનો અને માતાઓ રડતી રડતી ગુરુજીની પાસે આવે છે અને કહે છે કે ગુરુજી, આજે ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા, અમે અમારા દીકરાઓના મોઢા જોયા નથી અને કોણ જાણે આ નરાધમો એમને ઉપાડીને લઈ ગયા છે, તેઓ જીવતા પણ હશે કે નહીં. ત્યારે ગુરુજી કહે છે કે તમે ચિંતા નહીં કરો, તમારા બધાના બાળકો જીવે છે અને તેમને સારું સારું ભોજન મળે છે અને તેમને લડવાની તાલીમો મળી રહી છે, પરંતુ આપણે એમના આ કામને મિથ્યા કરી નાખીશું અને બધા જ બાળકોને આઝાદ કરાવી નાખીશું. અને હવે અત્યારે ચાલો બધા કામે લાગો, ડરવાની કોઈ જરૂર નથી. પણ ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, ડરવાની વાત તો છે, કારણ કે પેલી જે સેના અહીંયાથી ભાગીને ગઈ છે ને તેનો સેનાપતિ આપણને ચુનૌતી આપીને ગયો છે અને તે જતા જતા આપણને એમ કહીને ગયો છે કે અત્યારે તો હું જાઉં છું, પરંતુ આવતીકાલે હું મારી વિશાળ સેના સાથે અહીંયા આવીશ અને આ આખા કબીલાને જીવતો ને જીવતો સળગાવી નાખીશ. તો હે ગુરુજી, હવે આ કબીલા ઉપર ભારે સંકટ તો આવવાનું છે, તો હવે શું કરીશું? ત્યારે શિષ્યની વાત સાંભળી અને આ કબીલાના સરદાર પણ કહે છે કે હે તપસ્વી, ગમે એવું સંકટ આવે પરંતુ અમે અમારા બાળકોને તો એ નરાધમોના હવાલે નહીં કરીએ અને તમે જો કહેતા હોય તો આપણે આ આખું ગામ ખાલી કરી અને અહીંયાથી ચાલ્યા જઈએ અને તો જ આપણા બાળકો જીવતા રહેશે, એના સિવાય આપણો મેળ નહીં આવે. ત્યારે ગુરુજી કહે છે કે ના ના, એની તમે ચિંતા નહીં કરો, ડરવા જેવી કોઈ વાત નથી, એ તો હું છું ને, અને તમને આ ગામમાંથી તો બહાર નહીં જવા દઉં, પરંતુ એ બધા જ માણસોને હું સીધા કરી નાખીશ, આવું મારું કહેવું છે અને તમે મારા ઉપર વિશ્વાસ કરો. ત્યારે કબીલાના સરદાર કહે છે કે તમે કહો છો તો હું તમારા ઉપર વિશ્વાસ કરી અને મારા આખા ગામને અહીંયા રહેવા દઉં છું. અને આમ આટલું કહી અને બધા જ માણસો ગુરુજીને લઈ મહેમાનખાનામાં પહોંચે છે. અને પછી તો આજનો દિવસ પૂરો થયો અને રાત પડે છે, તેથી વાળું પાણી કરી અને બધા જ નિંદ્રાને આધીન થઈ ગયા. અને બીજા દિવસની વહેલી સવારે ફરી પાછા બંને બારવટિયાઓ આ ગુરુજી માટે ફળ ફૂલ વીણવા માટે જંગલ તરફ નીકળ્યા છે. ત્યારે બંને જણા આગળ આગળ જઈ રહ્યા છે અને એકબીજા વાતો કરી રહ્યા છે. તેમાં એક બારવટીયો બીજાને કહે છે કે ભાઈ, ખરેખર આપણે આખી જિંદગી બસ બધાની લૂંટફાટ મચાવી છે અને બધાને હેરાન કર્યા છે, પરંતુ આજે ખબર પડી કે કોઈના ઘરનો એક પણ માણસ ઓછો થાય તો કેટલી તકલીફ થાય છે. અને જુઓ તો ખરા, આ આજે બાળકો માટે આ કબીલાના માણસો એમનું આખું ગામ છોડી અને ચાલ્યા જવા તૈયાર થયા છે.
તો કેટલી પ્રેમ ભાવના હશે એમનામાં. ત્યારે બીજો બારવટીયો કહે છે કે હા ભાઈ, તારી વાત સાચી છે અને આ તો સારું થયું કે આપણને આવા પરમાત્મા જેવા ગુરુજી મળી ગયા છે, તેથી આપણું જીવન સાર્થક થઈ ગયું. નહીતર કોણ જાણે આપણે ક્યાંય ભટકતા હોત અને કેટલા બધા પાપ આપણે કરી ચૂક્યા હોત. અને આમ વાતો કરતા કરતા બારવટિયાઓ આગળ ચાલે છે અને જે સીતાફળનું વન હતું ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને આજે પણ કાલની જેમ તેઓ સીતાફળ તોડી રહ્યા છે. ત્યારે ફરી આજે એમના કાને ઘણા બધા ઘોડાના ડાબલાનો અવાજ સંભળાણો. તેથી ફરી બંને બારવટિયાઓ એકબીજાને પૂછવા લાગ્યા કે ભાઈ, તને કાંઈ સંભળાય છે ખરા? ત્યારે પેલો બીજો બારવટીયો પણ કહેવા લાગ્યો કે હા ભાઈ, મને મારા કાને એવો અવાજ સંભળાઈ રહ્યો છે કે જાણે ઘણા બધા ઘોડાઓ અહીંયા આવી રહ્યા હોય એવું જણાય છે. ત્યારે પેલો પહેલો બારવટીયો કહે છે કે ભાઈ, મને લાગે છે કે આજે ફરી પેલી સેના આ ગામ તરફ જવા નીકળી છે. ત્યારે બીજો બારવટીયો કહે છે કે ભાઈ, આ ઘોડાઓનો અવાજ વધારે ને વધારે આવી રહ્યો છે, તો મને લાગે છે કે આપણે અહીંયા સંતાઈ જવું જોઈએ અને કદાચ કાલની જેમ આપણને કંઈ જાણવા મળી જાય. ત્યારે બીજો બારવટીયો કહે છે કે હા ભાઈ, તારી વાત સાચી છે, ચાલ આપણે એવું જ કરીએ. અને આમ આજે ફરી એ જ ઝાડ ઉપર આ બંને બારવટિયાઓ ચડી અને પોતાની આંખોના નેજવા કરી કરીને જોઈ રહ્યા છે કે આ ઘણા બધા ઘોડાનો અવાજ થઈ રહ્યો છે, તો આ સેના કોની છે? ત્યારે થોડી જ વારમાં ત્યાં ઘણી બધી વિશાળ સેના એ ઝાડ નીચે આવી અને ફરી રોકાય છે અને ત્યાં બધા જ સિપાહીઓ આવી અને આ સીતાફળના વનમાં આવી અને ફળોને તોડી તોડી અને ખાવા લાગે છે અને એકબીજા વાતો કરી રહ્યા છે કે આપણી જે આગળની સેના હતી એ સાવ માયકાંગલી હતી અને એક નાનકડા કબીલા સામે માર ખાઈ અને પોતાના લટકેલા મોઢા લઈ અને પાછા આવ્યા, પરંતુ આપણે આજે પાછા ફરવાનું નથી. અને ત્યાં તો પેલો ગઈકાલે દોડીને ભાગેલો સેનાપતિ પણ ત્યાં દેખાય છે અને તે કહે છે કે ભાઈઓ, અમે ત્યાં ગયા હતા, પરંતુ એ કબીલામાં કોઈ એક એવા સંન્યાસી છે કે જેમણે ખાલી આંખો બંધ કરીને એની સાથે તો અમારા બધા જ ઘોડાઓ પાગલ થઈ ગયા અને આમ તેમ દોડીને ભાગી ગયા. અને પછી જ્યારે અમે એ ગુરુજીનો વધ કરવા માટે આગળ વધ્યા ને ત્યારે એ ગુરુજીએ ફરી પોતાની આંખો બંધ કરીને ત્યાં તો અમારા એક એક સિપાઈ આપોઆપ બેભાન થવા લાગ્યા અને જાણે એમને બરાબર કોઈએ માર્યા હોય એવી એમની સ્થિતિ થવા લાગી હતી. તેથી અમે સમજી ગયા કે આ તપસ્વી ખૂબ જ ભારે માયાવી લાગે છે અને તેથી અમે તેનું કંઈ બગાડી ના શક્યા, પરંતુ આજે આપણે એમની સામે જવું નથી અને સીધા જઈ અને એ કબીલાના એક એક ઘરોને સળગાવી નાખવાના છે. તેથી આજુબાજુના ગામડાઓમાં અને કબીલાઓમાં ખબર પડે કે આ સેના સામે ક્યારેય કોઈ ટકતું નથી અને જો એમનો સામનો કોઈ કરવાની હિંમત કરે તો આ કબીલો જેમ ભડભડ બળી રહ્યો છે એમ એમના ગામ અને કબીલાઓ પણ બળશે, આવું એમને બતાવવાનું છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે પેલો બારવટીયો કહેવા લાગ્યો કે ભાઈ, જોતો ખરા, આ સેનાપતિ તો આજે તેની વિશાળ ફોજ લઈ અને આવ્યો છે અને આજે તો તેઓ આ આખા કબીલાના ઘરો સળગાવી દેવાની વાતો કરી રહ્યા છે. તો આપણે આ વાત આપણે જઈ અને કબીલાના સરદારને કરવી પડશે, નહીતર તેઓ તો અંધારામાં રહેશે અને આ ઘરો બળીને ખાખ થઈ જશે. આમ બંને બારવટિયાઓ એકબીજા સાથે વાતો કરી રહ્યા છે ત્યારે આ ઝાડની નીચે ઊભેલો સેનાપતિ કહે છે કે આપણે એ ગુરુજીની સામે જવાનું નથી, નહીતર એ ગુરુજી આપણા ઉપર કઈ વિદ્યાઓ કરે છે એની તો ખબર નથી, પરંતુ એમની સામે આપણે પ્રહાર કરી શકતા નથી, માટે આપણે બહાર રહી અને આ કબીલાને સળગાવી નાખવાનો છે અને પછી એ સળગતા કબીલામાં આપણી સેના જશે અને નાના નાના બાળકોને ઉપાડી અને લઈને ચાલતી થઈ જશે અને આ કબીલો બળીને ખાખ થઈ જશે. અને આમ આવી યોજના બનાવી અને ત્યાંથી આ સેના આગળ ચાલવા લાગી. ત્યારે આટલી મોટી વિશાળ સેનાને જોઈ અને બારવટિયાઓ તો ગભરાણા છે, તેથી તેઓ ઝાડ ઉપરથી નીચે ઉતરે છે અને જંગલને વીંધતા વીંધતા તેઓ સીધા રસ્તેથી પહોંચે છે કબીલામાં અને ત્યાં જઈ અને આખા બધા માણસોને ભેગા કરે છે અને ભેગા કરીને કહે છે કે હે ગુરુજી, અહીંયા તમે ગઈકાલે પેલા સેનાપતિને જે સબક શીખવાડી હતી એ સેનાપતિ આજે તેની વિશાળ ફૌજ સાથે આ બાજુ આવી રહ્યો છે અને અહીંયા આજે તેઓ કબીલામાં નથી આવવાના, પરંતુ તેઓ આજે બહાર રહી અને બહારથી જ આ કબીલાના જેટલા પણ ઘર છે ને એ બધા જ સળગાવી મૂકવાના છે. અને એટલું જ નહીં, પરંતુ તેઓ આ બધું સળગાવી અને પછી એની સેના આપણા આખા ગામમાં ફરી અને જેટલા પણ નાના નાના બાળકો છે ને એ બધાને તેઓ ઉપાડીને લઈ જવાના છે અને તેઓ હવે થોડી જ વારમાં અહીંયા આગ લગાવવા માટે આવી રહ્યા છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગુરુજી કહે છે કે તમે ચિંતા કરશો નહીં, તેઓ આપણું કાંઈ નહીં બગાડી શકે. પણ ત્યાં તો કબીલાના સરદાર આગળ આવી અને બે હાથ જોડીને એટલું કહે છે કે ગુરુજી, હજુ પણ એકવાર તમને વિનંતી કરતા કહું છું કે કદાચ તમારી આજ્ઞા હોય તો આપણે આ ગામ છોડીને ભાગી જઈએ અને થોડાક દિવસો પછી પાછા આવીશું, પરંતુ આટલો મોટો સંહાર થઈ જશે અને ઘરે ઘર બળી જશે તો પછી આ ગામને ફરી ઊભું થતાં વાર લાગશે. ત્યારે ગુરુજી કહે છે કે તમે ચિંતા નહીં કરો, એ ભલે લાખોની સેનાને લઈ અને ભલે અહીંયા આવતા હોય, પરંતુ હું તમને કહું છું કે હું તમારો વાળ પણ વાંકો નહીં થવા દઉં, તો પછી તમારે ડરવાની શી જરૂર છે? હું કહું એટલું તમે કરતા જાઓ અને બીજું કંઈ થવાનું નથી. અને મિત્રો, પછી ગુરુજી ત્યાં જે યુક્તિ કરે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.